લોકસભાની ચૂંટણીની મિત્રો જાહેરાત થઈ ચૂકી છે અને ગુજરાતમાં મિત્રો 26 લોકસભા સીટ પર 7મી મે મતદાન યોજાવાનું છે. દરેક પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી માટે આ વખતે પરિસ્થિતિ થોડીક અલગ છે, કેમ કે વડોદરાના મિત્રો ઉમેદવાર જે જાહેર કર્યા છે ભારતીય જનતા પાર્ટીએ Ranjanben bhatt, એમને મિત્રો ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. સાબરકાંઠામાં પણ bhikhaji thakor છે, એમને પણ મિત્રો ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. ભારતીય જનતા પાર્ટી માટે મિત્રો આવી પરિસ્થિતિ પહેલીવાર ગુજરાતમાં ઊભી થઈ છે. રંજનબેન ભટ્ટનું મિત્રો જ્યારે વડોદરાથી નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે વડોદરાના ભારતીય જનતા પાર્ટીના જ ખૂબ જ દિગ્ગજ નેતા મિત્રો, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે એવા જ્યોતિબેન પંડ્યા, કે જેમણે મિત્રો આ નામ સ્વીકાર્ય નહોતું, તો તેમણે ભારતીય જનતા પાર્ટીની સામે અણગમો વ્યક્ત કર્યો અને એટલા જ માટે મિત્રો તેમને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો પોસ્ટર વોર પણ વડોદરામાં થયું. આ બધા કારણોના લીધે મિત્રો Ranjanben bhatt છે એમને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. અને મિત્રો હવે સાબરકાંઠાથી જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે bhikhaji thakor, એમને પણ મિત્રો અટક વિવાદને લઈને આંતરિક અસંતોષ તેમના કાર્યકર્તામાં જોવા મળ્યો હતો અને એટલા માટે તેમને પણ મિત્રો અનિચ્છા ચૂંટણી લડવાની દર્શાવી.